એક બેન છે હિન્દુ, પતિ એક્સપાયર થઈ ગયા છે, એક દીકરો છે. પૈતૃક સંપત્તિ એના સસરાના નામે છે, ખેતીની જમીન. એ જમીન વારસાઈથી મળેલી છે. એણે એના ભાઈને આપી દીધી, એના સસરાએ, એના કાકાજી સસરાને. તો એમાં આ છોકરાનો વારસાઈ ધોરણે કઈ રીતે બને?
મિલકત છે તો વડીલોપાર્જિત હોય તો ગુજરી જનાર વ્યક્તિના પિતા એકલા માલિક ગણાય નહીં, એ દીકરો પણ એની સાથે એ સહમાલિક ગણાય. તો પિતા દીકરાનો હક કોઈની તરફેણમાં જતો કરી શકે નહીં. રિલીઝનો દસ્તાવેજ એમના ભાઈના નામનો કરી દીધો હોય તો પણ એ કાયદાકીય રીતે યોગ્ય ન ગણાય. માત્ર વડીલોપાર્જિત મિલકત ફક્ત પિતાના નામ પર ચાલતી હોવાથી જ એ પોતે એકલા સ્વતંત્ર માલિક છે એમ ગણાય નહીં, પણ દીકરાનો હક અંદર રહેલો હોય જન્મજાત તો દીકરા અથવા દીકરાના વારસદારોની સંમતિ વગર એ રિલીઝ કરી શકે નહીં. અને એ સંજોગોમાં બહેને અને એમના દીકરાએ સિવિલ કોર્ટમાં એવો રિલીઝનો દસ્તાવેજ રદ કરવા માટેનો દાવો કરી પોતાના હકની માંગણી કરી ને પોતાના હક પ્રસ્થાપિત કરાવવા જોઈએ.